વાત છે એ સમયની જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાના રાજા હતા. હવે બન્યું એવું કે એક દિવસ દ્વારકાના મહેલમાં કૃષ્ણ અચાનક બેચેન થઈ ગયા. માથું પકડીને બેસી ગયા. દુખાવો એટલો ભયંકર હતો કે પ્રભુની આંખમાંથી પાણી આવવા માંડ્યા. મોટા મોટા વૈદ્ય આવ્યા, દવાઓ આપી, પણ કૃષ્ણનું માથું ઉતરે જ નહીં. ત્યાં જ નારદ મુનિ આવી ચડ્યા. નારદજીએ ગભરાઈને પૂછ્યું, પ્રભુ, આ શું લીલા છે? આનો કોઈ ઉપાય તો હશે નહીં? ત્યારે કૃષ્ણએ દર્દથી કણસતા અવાજે કહ્યું, નારદ, આ કોઈ સાધારણ માથાનો દુખાવો નથી. આનો ઈલાજ માત્ર એક જ છે. મારો કોઈ સાચો ભક્ત, જે મને જીવથી પણ વધારે પ્રેમ કરતો હોય, એ જો એના પગની ધૂળ મને આપે અને હું એ મારા માથે લગાડું તો જ મને શાંતિ મળે. મિત્રો, આગળ શું થયું એ જાણતા પહેલા એક નાનકડી વાત. જો તમે પણ કૃષ્ણના સાચા ભક્ત હોવ અને આવી વાર્તાઓ પસંદ હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે નારદજી તો દોડ્યા સીધા રાણીવાસમાં, જ્યાં રૂક્ષ્મણીજી અને સત્યભામા બેઠા હતા. નારદજીએ જઈને કહ્યું, દેવીઓ, ગજબ થઈ રહ્યો છે. પ્રભુને સખત માથું દુખે છે અને એ મટશે ત્યારે જ જ્યારે તમે તમારા પગની ધૂળ એમને આપશો. જલ્દી કરો. આ સાંભળીને તો રાણીઓ તો ડગાઈ ગઈ. સત્યભામા બોલ્યા, અરે નારદજી, અમે તો પત્નીઓ છીએ, પતિ પરમેશ્વર કહેવાય. અમે અમારા પગની ધૂળ એમના માથે લગાડીએ તો આ તો ઘોર પાપ લાગે. અમારે શું નરકમાં જવું? રૂક્ષ્મણીજીએ પણ ના પાડી દીધી. નારદજી નિરાશ થઈ ગયા. એમને થયું કે અહીં પ્રેમ ઓછો અને ગણતરી વધારે છે. હવે નારદજીને યાદ આવ્યો વૃંદાવન. એ તો પહોંચ્યા Radha Rani પાસે. રાધાજી યમુના કિનારે બેઠા હતા. નારદજીને જોઈને તરત પૂછ્યું, નારદજી, મારા કાન્હાના શું ખબર છે? નારદજીએ કહ્યું, રાધા, કાન્હાની તબિયત બહુ ખરાબ છે. એમને અસહ્ય માથાનો દુખાવો છે અને કૃષ્ણએ કહ્યું છે કે કોઈ પ્રેમી ભક્તના પગની ધૂળ મળે તો જ એ સાજા થાય. સાહેબ, હજુ તો નારદજીનું વાક્ય પૂરું પણ નહોતું થયું ત્યાં રાધાએ જરા પણ વિચાર્યા વગર નીચે નમ્યા, પોતાના પગની ધૂળ ઉઠાવી અને નારદજીના હાથ નારદજીના હાથમાં આપી દીધી. નારદજી ચોંકી ગયા. એમણે રાધાની પરીક્ષા લેવા કહ્યું, રાધા, તને ખબર છે તું શું કરે છે? કૃષ્ણ ભગવાન છે, તું એમના માથે તારા પગની રજ લગાડાવીશ? તને તો ઘોર પાપ લાગશે, તારે નરકમાં જવું પડશે. ત્યારે રાધાએ હસીને જે જવાબ આપ્યો ને એ સાંભળીને રૂવાડા ઊભા થઈ જશે. રાધાએ કહ્યું, નારદજી, નરક મળે તો ભલે મળે, એક વાર નહીં હજારો વર્ષ સુધી નરકમાં રીબાવવું પડે તો હું તૈયાર છું. મને મારા પાપની કે નરકની ચિંતા નથી. મારા માટે એટલું જ પૂરતું છે કે આ ધૂળ લગાવવાથી અત્યારે મારા કૃષ્ણનો દુખાવો મટી જશે.
મારા વાલાને આરામ મળતો હોય ને તો હું હસતા હસતા નરકમાં જવા તૈયાર છું. નારદજીની આંખોમાં આંસુ આવી ગયા. એ સમજી ગયા કે દ્વારકાની રાણીઓ નરકના ડરથી ધ્રુજતી હતી અને અહીં રાધા કૃષ્ણના સુખ માટે નરક ભોગવવા પણ તૈયાર હતી. પ્રેમમાં જ્યારે હું મટી જાય ને ત્યારે જ ઈશ્વર મળે છે. એટલે જ મિત્રો, છેલ્લે બસ એટલું જ કહીશ, જીવનમાં ગણતરીઓ કરશો તો કદાચ નફો મળશે, પણ જો રાધાની જેમ સમર્પણ કરશો તો ઈશ્વર મળશે. બસ તમારી સાચી નિયત, થોડો ભરોસો અને સારા કર્મો સાથે જિંદગી એવી જીવી જાઓ કે ઉપર જઈને જ્યારે ભગવાનને મળો ને તો ભગવાન પણ તમારી સામે જોઈને કહે કે દોસ્ત, તને ઘડીને આજે મને મારી કારીગરી પર ગર્વ છે. જો તમને આ વાત ગમી હોય તો તમારા મિત્રો અને પ્રિય વ્યક્તિને આ વિડીયો જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી RadheRadhe.